જો હું માનું છું ત્યાં સુધી જે સાહેબે જ્યાં કામગીરી માંડવી અહીંયા બજાવી એ કાબિલેદાદ છે અને એક જાંબાજ ઓફિસર તરીકે એની છાપ છે અને એક આ જે અનડિટેક્ટ ગુનાઓ હતા એના માટે પણ જોરદાર સાહેબે કામગીરી કરી છે. અને માંડવી તાલુકાને આ એક અધિકારીને આપણે ખોટ ચાલે પણ બદલી અને બઢતીને આ બધું થતું છે, એટલે સાહેબની જે કામગીરી માંડવી તાલુકામાં બહુ જોરદાર હતી અને પ્રજાલક્ષી કામો છે અને કાયદાનું જે રક્ષણ કરવું જોઈએ એ સાહેબ બખૂબી નિભાવ્યું છે.
આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
જો આજે અમારા અમે પક્ષવતીથી અત્યારે વલ્લભભાઈ વેલાણી, પછી અરવિંદસિંહ જાડેજા, મિતભાઈ ગઢવી, રફીક રાયમા અને પરબતભાઈ માતંગ ત્યાં હાજર રહ્યા હતા. અને સાહેબની જે કામગીરી હતી એને બિરદાવવા માટે, કારણ કે જો વ્યક્તિ એક સારું કામ કરેલું હોય તો આપણે એની પીઠ તાપડવી જ જોઈએ અને સાહેબને આજે અમે વિદાયમાન આપેલું છે. અને અમારી એવી ભગવાન માતાજી કને અમે એવી પ્રાર્થના કરીએ કે સાહેબ ઉતરો ઉતર જે એનો જે અનુભવનો લાભ છે એ બીજી જગ્યાએ પણ મળે અને સાહેબ આગળ વધે એવી મા આશાપુરા કને પ્રાર્થના. જય હિન્દ.